બનાસકાંઠાના સુઈગામ તાલુકાના ત્રિમૂર્તિ ત્રિમાળી મંદિર બાર જ્યોતિર્લિંગ તપસ્વી આશ્રમ ખડોલ મહંત શ્રી કરસનગીરી બાપુ સંવંત 2080ના શ્રાવણ મહિનાના પાંચ સોમવાર કલ્યાણકારી મહાયોગનો સમાવેશ હોવાથી શિવ મહાપૂજા યજ્ઞ આરાધના કરવાથી મહાન પુણ્યની પ્રાપ્તિ થાય છે. જીવ માત્રનું કલ્યાણ થાય છે. ભારત ભૂમિ ઉપર રહેતા સમસ્ત હિન્દુઓની શાંતિ સદભાવના અને ભાઈચારાની થાય છે. સુખ શાંતિ અને સમૃદ્ધિ આપે છે એવી દાદાની દુઆ. ભોલેનાથ ભગવાન કી જય. ખડોલ ધામ શુભારંભ સંવંત 2080 શ્રાવણ સુદ એકમને સોમવાર તારીખ 5/8/2024ના સવારે શિવ ઉપર જલધારા થકી અને ઘીનો અભિષેક શ્રાવણ માસમાં સતત ચાલુ રહેશે. ઘીના અભિષેકના કોઈપણ દાતા બની શકે છે. યથાશક્તિ ઘી આપી લાભ લઈ શકે છે. ઘી શુદ્ધ પવિત્ર હોવું જોઈએ. જેને કોઈ વ્યવસ્થા ન હોય આપણા આશ્રમમાંથી વ્યવસ્થા કરી આપવામાં આવશે. અભિષેક કરેલું ઘી એક જ પાત્રમાં લેવામાં આવશે અને આ ઘી પુણ્ય સત્કાર્યમાં ઉપયોગમાં લેવામાં આવશે. સંપૂર્ણ શ્રાવણ માસમાં ભક્તોને આ ધર્મને અનુષ્ઠાન કરનારને રહેવા માટે જમવા માટે વ્યવસ્થા તપસ્વી આશ્રમ થકી કરી આપવામાં આવશે. શ્રાવણ માસ મહાઅભિષેક બનાસની ધરતી ઉપર ભોળાનાથ મહાદેવની પૂજા જગત કલ્યાણ અર્થે સમસ્ત માણસ જાતમાં બિલીપત્રથી પૂજન કરી રહ્યા છે. સંસાર જીવન સુખ સમૃદ્ધિ આપે છે. ભગવાન શિવનું એક રૂપ છે પરના પશુપતિ મહાદેવ. ગાયના શુદ્ધ ઘીથી અભિષેક કરવામાં આવે છે. પશુપતિ મહાદેવની પરમ કૃપા વરસે છે એવી દાદાની દુઆ માગી હતી. સોમવતી અમાસના દિવસે બટુક ભોજન અને દીકરીઓને દક્ષિણા આપવામાં આવશે. પૂર્ણાહુતિ સંવંત 2080 અમાવસને સોમવાર તારીખ 2/9/2024ની સાંજે. જય શ્રી બાર જ્યોતિર્લિંગ તપસ્વી આશ્રમ ખડોલ. અહેવાલ ઓમપુરી ગોસ્વામી બનાસકાંઠા સાથે ઇન્દ્રસિંહ વાઘેલા, ઉત્તર ગુજરાત.
બનાસકાંઠાના સુઈગામ તાલુકાના ખડોલ બાર જ્યોતિર્લિંગ આશ્રમ ધામ શાસ્ત્રી શ્રી ભરતભાઈ આર શ્રીજી, આપ જે મંદિરની અંદર બાપુ તપસ્વી બાપુ જોડે આપ આવેલા છો આજે અને આપ સેવાભાવી માણસો છો, કાર્યકર્તા ટ્રસ્ટ આપનું જે ચાલી રહ્યું છે, તો આજે Speed News 17 અને ગૌસ્વામી સમાજ ન્યૂઝ ઓમપુરી ગૌસ્વામી લાઈવ કરી રહ્યા છે, આપ પધારી રહ્યા છે. બાપુ, આજ શું કહેવા માગો છો એ વિષયમાં?
જી, અમારા ઉત્તર ગુજરાતનું બનાસકાંઠા અને એમાં સુઈગામ તાલુકાનું ગૌરવ ખડોલ ધામ, ત્રિમાળી ત્રિદેવ ભગવાનનું મંદિર, બ્રહ્મા વિષ્ણુ મહેશ બાર જ્યોતિર્લિંગ ઇત્યાદિ 71 દેવી દેવતાનું બહુ તીર્થભૂમિ જેવું મંદિર છે અને આ ભૂમિ ઉપર અનેક પ્રકારના સત્કર્મો, ધર્મ કાર્યો, ધર્મના અનુષ્ઠાનો થયા છે અને છેલ્લા ત્રણેક દાયકાથી અનેક પુણ્ય કાર્ય થકી આ ભૂમિ એક તીર્થભૂમિ બની છે. અને એમાંય આજે સંવત 2080નો જે શ્રાવણ મહિનો છે એમાં 5 સોમવાર અને 9 પ્રકારના મહાન યોગો જેવા કે ગજકેસરી યોગ, બુધાદિત્ય યોગ એવા પવિત્ર મહાન યોગોનો સમન્વય છે. એટલે આ તીર્થભૂમિ ઉપર ત્રિમાળે ત્રિદેવ ભગવાનના મંદિરની અંદર 12 જ્યોતિર્લિંગ અને એમાં સોમનાથ મહાદેવ, સોમનાથ મહાદેવ ઉપર ઘૃત અભિષેક એટલે ઘીનો અભિષેક સંપૂર્ણ શ્રાવણ માસ દરમિયાન ચાલવાનો છે. આ શ્રાવણ માસમાં 5 સોમવાર છે અને 5 સોમવાર શિવ મહાયજ્ઞ થકી અનેક પ્રકારના સત્સંગના કર્મ પણ આ ભૂમિ ઉપર થઈ રહ્યા છે. અને ભગવાન ભોળોનાથ એટલે કલ્યાણકારી દેવ છે, આપણને નિર્ભય બનાવવા વાળો એક દેવ છે. અને ભગવાન શિવની જો આરાધના કરવામાં આવે તો જન્મ મૃત્યુ જરા વ્યાધિ પીડિતમ કર્મ બંધ નહીં, જન્મ મૃત્યુ જરા અને વ્યાધિ આ 4 પ્રકારના આપણા જે સંસારના રોગ છે એમાંથી આપણને મુક્તિ આપે છે અને અનેક પ્રકારનું આપણું શિવ છે એ કલ્યાણ કરે છે. અને આ શ્રાવણ મહિનાની અંદર સમસ્ત ગામનો જમણવાર થવાનો છે. આજુબાજુના 10-15 ગામોના બટુકોને જે સ્કૂલના બાળકો છે એમને સરસ મજાનું ભોજન પ્રસાદની પણ વ્યવસ્થા છે. આ સંસ્થા સાથે અનેક ગામોના ભક્તો જોડાયેલા છે, એ પણ આની અંદર ખૂબ સહયોગ આપે છે. આ ખડોલ ગામ છે, ખડોલ ગામના જે નગરજનો છે છેલ્લા 3-3 દાયકાથી આ સંસ્થા સાથે જોડાયેલા છે. મન કર્મ વચનથી તન મન ધનથી ખૂબ સહકાર અને પ્રેમ આપી રહ્યા છે. અને આ સંસ્થાનો વિકાસ છે એ ગામના આધારે અને આજુબાજુના ભક્તોના આધારે થઈ રહ્યો છે. તો આવો આપણે બધા સાથે મળી અને ભગવાન ભોળાનાથની આરાધના કરીએ અને ભગવાન શિવને પ્રાર્થના કરીએ કે આ ભારત ભૂમિ ઉપર કોઈ પણ પ્રકારનો રોગ, દુઃખ, શોક, ભય, આધિ, વ્યાધિ, ઉપાધિ, ઉચાટ આ બધું નિવારણ થાય અને શાંતિની પ્રાપ્તિ થાય. ગૌ માતા એક રાષ્ટ્રીય માતા જાહેર થાય અને આ ભારત ભૂમિનું કલ્યાણ થાય એવી આપણે બધા ભગવાન ભોળાનાથને પ્રાર્થના કરીએ. તો આવો આપણે બધા સાથે મળી અને ભગવાનનું નિરંતર ભજન કરીએ. બીજું, આજુબાજુના જે ભક્તો છે એમનો આ સંસ્થાની અંદર જે પ્રકારના કર્મ થયા છે, જે ધર્મના અનુષ્ઠાનો થયા છે એમાં ખૂબ સહકાર રહ્યો છે. આ શ્રાવણ મહિનામાં પણ એમનો ખૂબ સિંહ ફાળો છે અને ગામનો પણ ખૂબ સિંહ ફાળો છે. તો ગામ જમણ છે, આજુબાજુના 10-15 ગામોને આમંત્રણ આપેલું છે અને સરસ મજાનું ધર્મનું અનુષ્ઠાન સંપૂર્ણ જમણવાર સાથે પુણ્ય દાન અને કર્મ અનુષ્ઠાન સાથે આપણે પૂર્ણ કરવાનું છે. ભોળાનાથની આરાધના કરવાની છે. પરમ પૂજ્ય કિશનગીરી મહારાજનું એક સપનું છે કે આ ખડોલ ભૂમિ એક તીર્થ ભૂમિ બને અને આખા ગુજરાતની અંદર નહીં પણ ભારતની અંદર ખડોલ ગામનું નામ રોશન થાય અને ધર્મના કાર્યો કરવાની બધાને પ્રેરણા મળે અને બધા ધર્મના અનુષ્ઠાનો સાથે જોડાય, ધર્મના કાર્યો કરતા રહે અને એમનું એમના પરિવારનું સદાને માટે વિજય થાય, સદાને માટે કલ્યાણ થાય એવી આ સંતની કાયમી પોતાની અભિલાષા રહી છે. તો આ પરમ પૂજ્ય કિશનગીરી મહારાજે આજુબાજુના 15 ગામોના બટુકોને આમંત્રણ આપેલું છે. આ ગામને પણ સમસ્ત ગામને જમણવાર કરવાનો છે અને ધર્મનું કાર્ય બહુ સરસ રીતે ચાલે છે. તો આવો આપણે બધા તીર્થભૂમિની અંદર, ખડોલ ધામની અંદર 12 જ્યોતિર્લિંગ ભગવાન, સૌરાષ્ટ્રે સોમનાથમ ચ શ્રીશૈલે મલ્લિકાર્જુનમ ઉજ્જૈન્યામ મહાકાલમ ઓમકારમ મમલેશ્વરમ પરલ્યામ વૈદ્યનાથમ ચ ડાકિન્યામ ભીમશંકરમ સેતુબંધે તુ રામેશમ નાગેશમ દારુકાવને વારાણસ્યામ તુ વિશ્વેશમ ત્રંબકમ ગૌતમી તટે હિમાલયે તુ કેદારમ સુધૃણસે શિવાલય એતાની જ્યોતિર્લિંગાની શાયો પ્રાત પઠે નર સપ્ત જન્મ કૃતમ પાપમ સ્મરણે વિનુષ્યતિ. ભગવાનનું સ્મરણ માત્ર કરવાથી હાથ પ્રકારના હાથ જન્મના પાપોનું નિવારણ થાય છે અને આપણું કલ્યાણ થાય છે. તો આવો આ તપસ્વી આશ્રમની અંદર, આ કિશનગીરી મહારાજના સાનિધ્યની અંદર ભગવાન સોમનાથની આપણે કૃપા પ્રસાદ પ્રાપ્ત કરી અને આપણા જીવનનું આપણે કલ્યાણ કરીએ. બોલીએ સોમનાથ મહાદેવ કી જય.
આજે બનાસકાંઠા જિલ્લાના સુઈગામ તાલુકાના ખડોલ બાર જ્યોતિર્લિંગ આશ્રમ ધામની અંદર ઓમપુરી ગૌસ્વામી Speed News 17 Goswami સમાજ ન્યૂઝ ચેનલમાંથી લાઈવ કરી રહ્યા છે. Speed News 17 17 17 Ompuri Goswami. આપનો મોબાઈલ નંબર 7600615653. કોઈપણ પ્રકારની કોઈ પણ જાહેરાત સમાચાર માટે આપ કોન્ટેક્ટ કરી શકો છો.